Harij ખાતે કોરોના મહામારી બાદ પ્રથમ વખત ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું.
આજે કોરોના મહામારી પછી પ્રથમ વખત આજે હારીજમાં માર્કેટ યાર્ડમાં ક્રિકેટનું આયોજન થયું. એમાં લગભગ પચાસેક ટીમોએ અલગ અલગ ભાગ લીધો અને માર્કેટ યાર્ડે ગ્રાઉન્ડ આપી યુવાનોને પ્રોત્સાહિત કર્યા છે. એ રીતે અમને પણ આમંત્રણ મળ્યું તો અમે અહીં આવી અને જે લોકો ફાઇનલ ક્રિકેટ રમ્યા છે એમને પ્રોત્સાહિત કરવા માટે અમે આવ્યા છીએ અને બહુ સરસ આયોજન કર્યું છે. આયોજકોએ પણ બહુ સારું કામકાજ કર્યું છે.
સરકાર દ્વારા જે ગ્રાઉન્ડો ફાળવવામાં આવે તો હારીજ ખાતે આવું ગ્રાઉન્ડ ફાળવવામાં આવે, અહીંયા કોઈ ગ્રાઉન્ડની સગવડ નથી, તો આ બાબતે આપના દ્વારા?
સરકારમાં એવી રજૂઆત કરશું કે આગલા દિવસોમાં હારીજ ખાતે પણ એક આવું ક્રિકેટ ગ્રાઉન્ડ ફાળવે એવી અમે રજૂઆત કરશું.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, Suhag ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.